જુનાગઢ માંગરોળ તાલુકાના આરેણા ગામે ખાણની લીઝ મંજૂરી મૂકવાની સાથે જ વિવાદ સર્જાયો છેલ્લા ઘણા સમયથી માંગરોળ તેમજ આસપાસના વિસ્તારમાં પથ્થરની ખાણો ધમધમાટ શરૂ છે ત્યારે આસપાસના વિસ્તારોમાં જમીનો બંજર બનતી જતી હોવાથી અનેક પથ્થરની ખાણો ઉપર ફરિયાદો ઉઠી રહી છે ત્યારે વધુ એકવાર માંગરોળ તાલુકાના આરેણા ગામે ખેતીની લીલીછમ જમીન ઉપર લીઝ મંજૂરી માગતા વિવાદ સર્જાયો છે આ લીઝ મંજૂરી નહીં આપવા ઉચ્ચ કક્ષાએ ફરિયાદ ફરિયાદો કરી આ લીઝ મંજૂરી નહીં આપવાની માંગ કરી છે હાલ ખેડૂતો જણાવી રહ્યા છે કે માંગરોળ પંથકમાં પથ્થરની ખાણો હોવાથી દરિયાનું ખારું પાણી જમીનમાં આગળ વધી રહ્યું છે અને લીઝ આસપાસ જમીનોમાં ધૂળો ઉડીને તેમજ ખારા પાણી થઈ જતા હોવાના આક્ષેપો સાથે આ લીઝને મંજૂરી નહીં મળે તે માટે ફરિયાદો ઉઠી છે હું માંગરો તાલુકાના આરેણા ગામનો વતની મકવાણા બચ્ચુભાઈ આનંદભાઈ મારું નામ છે હાલ મહિલા સરપંચ મારા નાના ભાઈના ઘરના હોય તેમજ પંચાયતના વિકાસના કામમાં હું મદદરૂપ થતો હોય મને જાણવા મળતી માહિતી મુજબ આરેણા ગામની જે ગુડાઝલિસિમ વિસ્તાર છે તેમાં અમુક લોકોએ જે સાલું જમીન છે ખેતીલાયક જમીન છે ગુણવત્તા અને ફળદ્રુપતા ધરાવતી જમીન છે તેમાં લીઝ પ્રોસેસની પ્રક્રિયા ચાલુ હોય જો ભવિષ્યમાં આ ખેતીની જમીનમાં લીજ મળે અને ખાંડ ચાલુ થાય તો લીધની આજુબાજુ ખાંડની આજુબાજુના વાડી વિસ્તારના લોકોની સાલું જમીનને ખરાબ થઈ જાય એમ છે અને આવનારા દિવસોમાં આ તમામ જમીન રણપ્રદેશમાં ફેરવાઈ જાય અને નાના ખેડૂતો હેરાન પરેશાન થઈ જાય તેના માટે મેં આ ખાંડની લીજ ન મળે તેનો હું વિરોધ કરું છું અને સરકારને મારે નમ્ર વિનંતી છે કે આ જે મૂકેલી લીઝની પ્રોસેસ છે તેની મંજૂરી ના મળે તેના માટે હું આજે ગાંધીનગર સુધી મેં અરજી કરી છે અને આવનારા દિવસોમાં પણ જો આ લીઝ મળશે તો હું કોર્ટમાં પિટિશન પણ દાખલ કરીશ તેવી તૈયારીમાં હું છે